વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે તો રાજ્યસભા સભાપતિ જગદીપ ધનખડ સામે અવિશ્વાસ પ્રસ્તાવ વિપક્ષ લાવી શકે છે. અવિશ્વાસ પ્રસ્તાવને સપા અને ટીએમસી સમર્થન આપ્યું છે. અવિશ્વાસ પ્રસ્તાવ પર 70 જેટલા સાંસદોએ હસ્તાક્ષર કર્યા છે. સપા અને ટીએમસીએ પણ સમર્થન આપ્યું. રાજ્યસભા સભાપતિ જગદીપ ધનખડ સામે અવિશ્વાસ પ્રસ્તાવ વિપક્ષ દ્વારા લાવવામાં આવી શકે છે, જે અંગે 70 જેટલા સાંસદો દ્વારા હસ્તાક્ષર કરી દેવામાં આવ્યું છે. આ અવિશ્વાસ પ્રસ્તાવને સપા ટીએમસીએ પણ સમર્થન આપ્યું હોવાના સમાચાર મળી રહ્યા છે. તો સંસદના બંને સત્રોમાં વિપક્ષ દ્વારા હોબાળો કરવામાં આવી રહ્યું છે. અદાણી મુદ્દે તપાસની માંગ થઈ રહી છે. વારંવાર સંસદો સ્થગિત કરવામાં આવી રહી છે. તેની વચ્ચે અવિશ્વાસ પ્રસ્તાવ સપા ટીએમસીએ સમર્થન આપ્યું હોવાના સમાચાર. વિપક્ષ દ્વારા સભાપતિ વિરુદ્ધ અવિશ્વાસ પ્રસ્તાવ વિપક્ષ દ્વારા લાવવામાં આવી શકે હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સભાપતિ જગદીપ ધનખડને હટાવવાને લઈને અવિશ્વાસ પ્રસ્તાવ લાવવાની વિપક્ષ તૈયારી કરી રહી હોવાને સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. તો સભાપતિ જગદીપ ધનખડની વિરુદ્ધ વિપક્ષી ગઠબંધન એકજૂથ હોવાનું જોવા મળી રહ્યું છે.